માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આપણે લોક ચાલુ કર્યો, લોક ચાલુ તો નહીં કર્યો એવું તમને નવરાત્રીની તૈયારી થઈ રહી છે એટલે અમે બધા લારી લઈ અને ટેકા લેવા જઈએ છીએ. તો તમે જોઈ લો, તમને બતાવી દઉં. આ બાજુ છે અમારા સિંધુ, આ બાજુ છે કરણ, ના બધા આ બાજુ આપણા બધા માણસો, તમે જોઈ લો. અને લારી લઈ અને ટેકા લેવા જઈએ છીએ. અને આ બાજુ છે આપણે સિંગર, જોઈ લો. તમે બધા ભેળા થઈ અને લારી લીધી છે અને ઊંટીઓ જોડ્યો નહીં અને ડાયરેક્ટ અમારે ટેકા લઈને જવાનું.
ડાયરેક્ટ રૂપિયા બનાવી દેવાના.
હા, અને આ બેન બનાવ્યા છે, જોઈ લો, બે ડ્રાઈવરો.
એ ભાઈ ગોવિંદ, એમ બોલ કે તમે ઊંટીઓ એક જોયો છે, બે નહીં જોયા એક લારી પર.
હા હા, તો મિત્રો તમે ઊંટીઓ એક જ જોયો છે, બે નહીં જોયા હોય. અમારા ગામમાં બે ઊંટિયા છે, તમને બતાવી દઉં, જોઈ લો. આ બે જોઈ લો ખાલી, શું આવે લારી ખેંચીને. તો મિત્રો આપણા લોગમાં બન્યા રહેજો, તો આપણે જેમ બનશે એમ બધું બતાવતા રહીશું. આ બાજુ લારીની એન્ટ્રી થાય તો તમે જોઈ લો, માણસોની એન્ટ્રી કરાવીએ, લારીની એન્ટ્રી કરાવરાઈએ. આમાં અમારા સિંધુભાઈ આવી. બોલો, કોઈ કહેવું તમારે? અરે એક ભજન તો કોઈ યાર.
કશું કેવું નહીં તું, આ ભજન ટાઈમ નહીં હાલ તો.
હા તો ભાઈ આપણો ગરબો ગયેલો હતો.
શું કહેવાય, નવરા નવરાત્રીના ટેકા ભરવા જઈએ ને એટલે ભરવા લાઈટ દેખાતું
હા હા, તો આગળ તો હેડો. ગુંજ, તારા કોઈ કેવું ભાઈ?
જય માતાજી. આપણે લારી હેડે આપણે પાસે હેડી જઈએ.
તો અમારે લારી હેડા હતા, તમે જોઈ લો, કુંડિયા વગરની લારી છે. બાજુ એક કૂતરું છે, એક પેલું બાજુ છે. હા, તમે જોઈ લો, આ બાજુ કાકો હી. તો આપણે આપણે ટેકા ભરવાના હતા એ જગ્યાએ આપણે આવી ગયા. તો તમે જોઈ લો, તમને ગુડાઉન બતાવી દઉં. આપણે આ જે ઓયડીઓ રહી ને એથી આપણે ટેકા ભરવાના, પણ ટેકા દેખાતા નહીં. ભાઈ ચોય ભરવાના આપણે?
કોઈ પડી નહીં, તું ભરજો.
તો ફોન તો કરો, ફોન તો કરો.
ગોવિંદલાલ, મારી સાઈડ બતાવજો.
એ તો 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 જવાનું છે. તો મિત્રો વખારમાં થોડા લોચા પડી જાય. આ છે જૂની વખાર ને આપણે જવાનું તો નહીં વખારે.
ટન મારી દો, ટન. મારો સાઈડ કેમેરો કરો.
તમે હા તો બોલો હડો તા.
ટન ટન મારી દો, ટન. ભાઈ, આપડા વખાર તો ટન મારી દો. ઓકે ગોવિંદજી, ટન મારી દો.
હા બરાબર, રેડી રેડી. તો આપણે લારીનો ટન વાગી રહ્યો તો તમે જોઈ લો.
ના કરાય લે, ઓમ કરાય.
ટન મારો, ટન મારો જઈ ફટાફટ. એટલે જેમ મળવું મળ્યો, પણ મળ્યો ખરા. તો આપણે વખારમાં થોડા લોચા પડી ગયા છે. આપણે જવાનું તો નવી વખારે, પણ આપણે આવી ગયા છે જૂની વખારે. જો આ ટાયર નીચે ઉતરી ના જાય, વરાખજો ખાલી. લે જોજો. અલે આ ચલો ઊંધું મેળ્યું. જોઈ લો, લારીમાં થોડા પડ્યા લોચા. ધીમે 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 આપણે ધીમે ધીમે ખેંચો ખેંચો.
તો આપણે લારીના ધક્કો મારીને પાછી લાવીએ, તો તમે જોઈ લો. હા, જો લારી કમ્પ્લીટ પાછી આવી જઈએ. અને હું તમે કૂતરા ભાઈ ભાઈ ના બાજુ આપણા માણસો જોઈ લો, વાસેલો જોઈ લો. રાતે બાર વાગ્યા પછી અંદર એન્ટર નહીં થતું, પણ આ તો માણસો ગોમના તો એન્ટર થઈ ગયા. અમારા લીલોજી ચોપો ખોલી અંદર ખોલજો. હા તો બહાર ખોલો, બહાર ખોલો, બહાર ખોલો. આ બાજુ છે અમારે તો. હા, પણ પાણી લઈને આવ્યો. હા, કોઈ માણસને તરત બરત લાગે તો તરત પાણી પાઈ દેવાનું હોય, એટલે તરત તાજો થઈ જાય. એટલે આ લારી પાઈ ઊંધી લીધી હોય ને. એટલે
એ વિજ્ઞાન તો
આ બાજુ હુંજી છે.
એ ધોફો આખો લ્યા.
એ એટલે વાંચીએ વાંચીએ, એટલે બે જણા માણસો વાંચીને જશે પાછળ. અને આ બાજુ એ તો બેસી ગયો.
હું થોડો થોડો બેઠો હું સાચો હું,
અરે હુંજી થાચ્યો હજુ.
કારણ કે આખા મંડળનો ભાર મારા ઉપર છે એટલે મને થાક વધારે લાગે.
હા તો આમ ફરી બોલતો ખબર પડે
આખા મંડળ હું ચલવું એટલે ભાર બધો મારા પર, એટલે મને થાક લાગે.
એવું છે એમ. આખા મંડળનું હેન્ડલિંગ તું કરે એમ ને? હુંજી કરે તો હુંજી જે મેન વખારે આવવાનું હતું એ વખારે આપણે આવી ગયા. તો તમને વખાર બતાવી દઉં. જોઈ લો, આ બાજુ અમારા લારીવાળા ભાઈ, આપણા લારીવાળા તો હું આપણા વખારની મુલાકાત કરી દઉં. તો આપણો વખાર આ બાજુ છે અને બાજુ અમારા ટીનો ભાઈ છે અને આ બાજુ છે અમારા રંજીત. બોલો રંજીત, અમે તો પેલી વખારે જઈને પાછા આવીને વખાણ
ઉપાડવાનું હતું, તમે કેમ પેલી વખાડે ગયા?
પણ અમને ખબર નથી ને. શું કહો ટીનાજી, સારું હે ને? તો મિત્રો પછી આપણે મળીએ અને તમને અંદરથી વખાર બતાવી દઉં. તો તમે જોયું લો, અમારા ટીના ભાઈની વખાર છે. આ મકાશી ટેબલ, આ બાજુ છે ખુરચી અને આ બાજુ છે ગાદલા અને આ બાજુ કુલર છે. કુલર ચાલુ જો વાયરો ફૂલ આવે છે. અને આ બાજુ બધો સામાન પડ્યો હો, તો તમે જોઈ શકો હો. અને આ મકા છે. હા, જો આપણે બેસી ગયા શાંતિ. તો આ બાજુ બેહવા આપણા માણસો પાણી પીવી જો.
એ પેલી પાઇપો ભરવા માંડો હેડો.
બરાબર પાયા ભરવા ઉતારો બરાબર હેડો અંદર. અને આ છે ટીના ભાઈનું બોર્ડ, ચામુંડા મંડપ, ટીનાજી વાસાપુર, દીનાજી
વચ્ચે જાય એટલે જો એન્ટર ના હોય તો પપ્પાને
મંડપ ડેકોરેશન. તો આ બાજુ અમારો પાઇપો ભરવાની છે, તો અમે આવી ગયા. અને આ બાજુ બંકો બેસી ગયો. તમને આરામ કરી થાક લાગે? ખૂબ
હા, થાક લાગી ગઈ.
થાક લાગે એમ ને?
હવે થાક લાગી.
તો પછી આપણે ભરવાનું ચાલુ કરી દીધું. તો તમે જોઈ લો, આ બાજુ આપણે પાયો ભરીએ, બીજા બે માણસો. બસ બતાવી દે, બાજુ બતાવી દે.
આ તું પોલ મારા વગર આવી જા ચાલ.
બસ બસ તો ભરી નાખીએ. તો તમે જોઈ લો, અહીંથી ઘણી ખરી પાઇપો ઓછી કરી નાખીએ અને આ બાજુ આપણા માણસો અહીં, તો તમે જોઈ લો. તો બધા બધા જ કરશું. એક લાવવાની ને તો લાવી દેડો. ટેબલ અને પાઇપો ભરવાની હતી એ ભરીને આપણે હેડ્યા છે. તો તમે જોઈ લો, આ બાજુ અમારો કરણ ને આ બાજુ સિંધુ અને આ બાજુ જુઓ અમારો હુંજી આવે. હુંજી ઠેઠ સુધી પોલ મારે છે, હજી કોઈ કામ કર્યું નહીં.
બોલ નહીં મારે તો ભાઈ આખું મંડળ મારા પર હેડે છે, એટલે મારે દેખરેખ રાખવી પડે.
એવું હોય એમ ને, આખું મંડળ તમારા ઉપર જ હેડે ને.
અને આ બધા સોફાલા ગોઠિયા હી, એક આ અર્જુનની મેન સોફાલા ગોઠિયા.
શોભાના
અને આ ભાઈ જો, આ ભાઈને તમે ઓળખતા હશો કદાચ થઈને.
ચાની હોટલ વાળો.
હા હા.
એ જો અમે પહાડ વિસ્તારમાંથી આવ્યો હા.
આ બાજુ અમારા રંજીત બાઇક લઈને હેડ્યો છે ગાય ગા. જો એ હર્ષિતભાઈ આગળ હોય. હા, એ તો એકલા જ જાય ઉભો રે. અને આ બાજુ એ તો અમારે આવે જો બે જણો. એ ધક્કો મારો કે લેવું કરો. તો હવે આ માણસો થાચ્યા એટલે આપણે ધક્કો આપણા મારવાનો વારો આવ્યો. લડો જાઓ ફટાફટ, જાઓ દોડો.
એ હું જ્યાં
એ ધીમે ધીમે લે, ધીમે ધીમે. એટલે ટચ લેવાના. એ એક સામાન લઈ અને આપણે આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ આપણા માણસો ને આ બાજુમાં લીલોજી. તો તમે જોઈ લો આ બાજુ. બોલો સિંધુજી, આપણે આવી ગયા કમ્પ્લીટ ઠકાણે?
ઓ ઠકણે મંદિર બાકી હજી, ઠકણે નહીં પતે.
એવું છે? હજી ખોલ્યું નહીં તો ખોલાવરાવ કોઈ ફોન કરો ફટાફટ, હેડો ફોન કરો જલ્દી હેડો. અમારા માણસો વાપરી જાય પણ ચિંતા નહીં, બધાને એક એક લોટો પાણી પાઈ દે એટલે કમ્પ્લીટ હતા નહીં એવા થઈ જાય.
મારે ના બને કદી.
જોઈ લો, જા દોડો, મારો ધક્કો મારો ભાઈ, ધક્કો મારો,
નહીં હોય તે
ધક્કો મારો. તો આપણા લારી કમ્પ્લીટ ઉપર ચડી જઈએ મંદિરે.
મારકી બારીઓ પાડતો નહીં.
તો તમે જોઈ લો, આ બાજુ માતાજીનું મંદિર છે, પણ રાતનું ઓછું દેખાય હે. આમ તો લાઇટ ફૂલ હોય તો બહુ વધારે દેખાય. આ જોઈ લો,
અરે માફી કેમ આટલી બધી
આ બાજુ ધક્કો મારવાનું ચાલુ હો.
આવું ના ચાલે.
અમારો હુંજી, કરણ, દીવો બધા ધક્કો મારી જાય. આ બાજુ આ બાજુ ઉતરવાનું ચાલુ થઈ ગયું તો તમે જોઈ લો.
મિત્રો હોય આજુ
હા હાલો, આ મિત્રો આ બોલાડો ધીમે ધીમે
એક પકડ બધા.
કહેજે પણ. હા છોડી જ કહેજે.
ઓય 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 લે ઓય મેલ દે.
કેટલા હા, તો આપણે ટેબલ મેળ લીધું અને હવે પાઇપ ઉતારવાની છે. તો તમે જોઈ લો, લડો ઉતારો પાઇપ, ઉતારો એક એક પાઇપ ઉતારો, એક એક
આ ઉભા રહી ગઈ. પેલી સાઈડ ઉતર, આ સાઈડ.
જે બાજુ ઉતાર ઉતારો ખરા પાઇપ પડો. બત્તી મારીને રાખી બરાબર, બત્તી ચાલુ ને લોગે ચાલુ.
આપણે ફોકસ કે તમારે લારી લઈ જજો.
તો બાજુ આપણા પાયા પર ઉતરી, જુઓ આપણા બધા ભાઈઓ પાયા પર ઉતારી. પણ આ બાજુ થોડું થોડું ઘાસ ઉજ્યો તો એ આપણે સાફ કરવાનું, તો આપણે કદાળી લઈ ને અત્યારે તો મેળ નહીં આવે, પણ દિવસે મેળ આવશે તો દિવસે આપણા માણસો આવી અને સાફ કરી જાય. તો જોઈ લો, આ બાજુ પાઇપો પડી છે અને આ બાજુ આપણા માણસો ધક્કો મારી જાય લારીના. તો તમે જોઈ લો. દોડો ભાઈ, જા દોડો, એ તો હેડો. તો લીલા હેડો, આવી હેડો ગયા લડો. હુંજી ઘેર નહીં જાય કોઈ રહેવું. એ આખો બત્તી ના મારો ભાઈ, આખો બત્તી ના માર.
પાછી ખેંચવાની હવે જાહેર અગર છે.
હા, તો ધીમે ધીમે હો, ધીમે ધીમે. તો આ બાજુ ઢાળ છે એટલે બહુ વાર રાખવી પડે. ધીમે ધીમે ખેંચો, ધીમે ધીમે. હા, લારી ઠકાણે મેલ લેજો કમ્પ્લીટ. આપણે લાયા હતા એથી
મોટા સપરો.
આપણે લારી કમ્પ્લીટ મેલ દીધી છે, તો તમે જોઈ લો. આપણે લારી લીધી હતી ને
માતાજી વધી ગયું હવે કોમકાજ, હવે કોમકાજ થાય રવિવારે રવિવારે રવિવારે.
કાલ કાલ રવિવારે થાય, કાલ નહીં થાય તો આપણે લારી ભૂરા બનાવી લીધી. ઓકે ભૂરાભાઈ, તમે લારી હાલ લીધી અમે કમ્પ્લીટ. તો હવે આપણે જઈએ છીએ, આવી ગયા છે ભગતબાના ઘરે. તો તમે જોઈ લો, આ બાજુ આપણો વિપુલ. બોલો વિપુલજી, શાંતિ?
સારું, શાંતિ.
ખાઈ ના ભાઈ? એકદમ મજામાં. હું તમને એક બે ફોન કર્યા પણ તમે ફોન યાર ઉપાડ્યો ને, તમારું કોમ હતું,
ફોન તને વળતો કર્યો, તને ખબર હોય તો.
મેં નહીં જોયું. લીલોજી આવી ગયા ને એ દાડે આપણે નાઇટના બધા કટ લીધા હતા. એ દાડો લીલોજી હાજર હતા અને અત્યારે લીલોજી હાજર જ છે. શું કેવું લીલાજી? એટલે એટલે અહીંથી ખાલી જો આખો નજારો જો, તમને આખો નજારો બતાવી દઉં.
રેડી.
અહીંથી ખાલી નજારો જો, બહારની વાત તો સાઈડમાં રહી, પણ આખા મંદિરો મસ્ત આયોજન કર્યું હોય અને બાંધ્યું હોય. નવરાત્રીની તૈયારી થઈ ગઈ તો તમે જોઈ લો, એ દાડા આપણે રાતે કટ લીધા હતા અને આઠ કે નવ મિનિટ જેવું થયું હતું. તો અત્યારે આપણે બધું કમ્પ્લીટ કરી દીધું હો. તો તમને બધું બતાવી દઉં, તો તમે જોઈ લેજો. આ બાજુ છે હર્ષિદમાનું ચાઉંડમાનું મંદિર. આ બાજુ આપણે કોરે મોરે લાઇટો લગાવી દીધી છે. આ બાજુ છે અમારે તો બોલે. હા, બતાવી બતાવી, હા બતાવી દઉં, મંદિર કમ્પ્લીટ બતાવી દઉં. તો મિત્રો આ બાજુ જોઈ લો, જો આપણે સાઉન્ડની તૈયારી કરી દીધી છે તો તમને સાઉન્ડ બતાવી દઉં. ગોઠવીને કમ્પ્લીટ કરીને રાખ્યું હો, પછી ચાલુ જ કરવાનું હો. તો તમે જોઈ લો, આ બાજુ આપણે બધા ખેલાડીઓ આવી ગયા. એક એક ખેલાડીઓ બાકી રહ્યા છે ને બધા ખેલાડીઓ લઈ લીધા. એ બોલો જય માતાજી, બોલો ઉતવાળો. હા, તો મિત્રો આપણા લોકમાં બને રહેજો. તો પછી બોલ, હા પાવતરે પાવતરે બોલે ફટાફટ જે બોલવાનું હોય. હા, બોલ, ઉતવાળું બોલ કા. બતાવી બતાવી મંદિર તો બતાવી દીધું, બધું બતાવી દીધું, ચિંતા ના કર. તો પછી મોડા મળીએ, બરાબર?
પેલી ખાલી બદામ બધા.
એ બધા બતાવી દીધા તમારે, ફેરથી ફેરથી બતાવી તો બધા ઉભા રહો. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આલીએ છીએ. તો આપણો જીએસ વ્લોગના લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. પછી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.